જય શ્રી રામ, હર હર મહાદેવ. મેં તમને અગાઉ જણાવ્યું હતું કે નક્ષત્ર વિશે જણાવીશ. તો નક્ષત્ર અનુસાર શુભ કાર્ય કરવાથી કોઈ પણ જાતના કોઈ વિઘ્ન ક્યારેય નહીં આવે. હિન્દુ સંસ્કૃતિમાં કોઈ પણ કાર્ય કરતા પહેલાં શુભ મુહૂર્ત જોવામાં આવે છે અને તે મુહૂર્તમાં જ શુભ કાર્ય કરવામાં આવે છે. મુહૂર્ત વાર, તિથિ, નક્ષત્ર, યોગ અને કરણને આધારે બને છે. કોઈ પણ કાર્યની સફળતા માટે નક્ષત્રો ખૂબ જ મહત્ત્વના છે. જુદા જુદા નક્ષત્રોમાં કેવા કાર્ય કરવા તે શાસ્ત્રોમાં વિસ્તૃત વર્ણન છે. તો હું તમને જણાવું છું કે કયા નક્ષત્રમાં આપણે કયું કામ કરવું. અશ્વિની નક્ષત્ર. આ નક્ષત્રમાં નવીન વસ્ત્ર ધારણ કરવા, યજ્ઞોપવીત એટલે કે જનોઈ, કેશકર્તન, શ્રીમંત સંસ્કાર, સ્થાપન, અશ્વાદિ પર એટલે કે અશ્વ ઉપર પ્રથમ વખત સવારી કરવી હોય, કૃષિ કર્મો, વિદ્યા અધ્યયન વગેરે કાર્યો અશ્વિની નક્ષત્રમાં શુભ ગણાય છે. ભરણી નક્ષત્ર. વાવ, કુવા, તળાવ, વિષદાન, શસ્ત્ર, મકાનનો પ્રવેશ ભરણી નક્ષત્રમાં કરવા શુભ છે. કૃતિકા નક્ષત્ર. આ નક્ષત્રમાં યજ્ઞ, હોમ, હોમાદિ કર્મ, અસ્ત્ર શસ્ત્ર સંધિભંગ કરવી, યૌગિક કર્મ, ઔષધિ બનાવવી, વાહન ખરીદવું કે શીખવું વગેરે કૃતિકા નક્ષત્રમાં ખૂબ જ શુભ રહે છે. રોહિણી નક્ષત્ર. શ્રીમંત, વિવાહ, વસ્ત્રભૂષણ ધારણ, વાસ્તુ અભિષેક વગેરે કાર્ય રોહિણી નક્ષત્રમાં કરવા શુભ છે. મૃગશીર્ષા નક્ષત્ર. પ્રતિષ્ઠાપના, આભૂષણ વિવાહ, સીમંત, જમીનની ખરીદી, વાસ્તુ ભવન નિર્માણ, વાહન ખરીદી, યાત્રા કરવી વગેરે કાર્ય મૃગશીર્ષા નક્ષત્રમાં કરવા શુભ છે. આદ્રા નક્ષત્ર. ધ્વજ ફરકાવવો, તોરણ દ્વાર બનાવવું, યજ્ઞ કરવા, આવા દરેક કાર્ય આદ્રા નક્ષત્રમાં કરવા શુભ રહે છે. પુનર્વસુ નક્ષત્રમાં ભાગીદારીનું કામ કરવું ખૂબ શુભ રહે છે. પુષ્ય નક્ષત્ર. ભ્રમણ એટલે કે પ્રવાસ અને મુસાફરી કરવી, દેવાલયમાં દેવમૂર્તિની સ્થાપના કરવી, શ્રીમદ સંસ્કાર, વ્રત ધારણ કરવા, ગૃહ પ્રવેશ, વૈવાહિક અને માંગલિક કાર્ય પુષ્ય નક્ષત્રમાં શુભ રહે છે. આશ્લેષા નક્ષત્ર. આ નક્ષત્રમાં દરેક નવા કાર્યની શરૂઆત થાય છે.
મઘા નક્ષત્ર. ખેતી, વેપાર, ગૌપાલન, ધાન્ય કાપવું, યજ્ઞિક ઉપકરણોથી સંબંધી કાર્ય, વૈવાહિક કાર્ય, નૃત્ય, સંગીત, ગાયન વગેરે કાર્ય મઘા નક્ષત્રમાં શુભ છે. પૂર્વાષાઢા અને પૂર્વ ફાલ્ગુની, પૂર્વ ભાદ્રપદ નક્ષત્રો. વિવાહ, મિલકતની ખરીદી વગેરે આ ત્રણ નક્ષત્રોમાં શુભ માનવામાં આવે છે. ઉત્તર ફાલ્ગુની, ઉત્તરાષાઢા, ઉત્તર ભાદ્રપદ નક્ષત્રોમાં નવીન વસ્ત્ર ધારણ કરવા, રાજતિલક, લોઢા સાથે સંબંધિત કાર્ય, વૈવાહિક, યજ્ઞોપવીત, ગૃહપ્રવેશ, પ્રતિષ્ઠાપના, અશ્વ, હાથી વગેરે ઉપર સવારી કરવી અને વાસ્તુ સંબંધી કાર્યો આ ત્રણ નક્ષત્રોમાં શુભ છે. ચિત્રા નક્ષત્ર. ગૃહ પ્રવેશ, નવીન વસ્ત્ર ધારણ કરવા, દેવી પ્રતિષ્ઠા, વ્રત ધારણ, આભૂષણ બનાવવા અને ધારણ કરવા વગેરે ચિત્રા નક્ષત્રમાં શ્રેષ્ઠ છે. સ્વાતિ નક્ષત્ર. દેવી પ્રતિમાની સ્થાપના, જનોઈ ધારણ, પાણીગ્રહણ, વસ્ત્ર આભૂષણ બનાવવા, ગૃહ પ્રવેશ, અશ્વ હાથીની સવારી, ખેતી, કેશકર્તન વગેરે સ્વાતિ નક્ષત્રમાં શુભ રહે છે. વિશાખા નક્ષત્ર. વસ્ત્ર આભૂષણ બનાવવા અને ધારણ કરવા, વ્યવસાય, ધન ધાન્યનો ભંડાર, નૃત્ય ગીતનું શિક્ષણ મેળવવું, શિલ્પ, લોખંડ, પાષાણ, લેખન સંબંધી કાર્ય માટે વિશાખા નક્ષત્ર શુભ છે. અનુરાધા નક્ષત્રમાં નવું ઘર લેવું બહુ જ શુભ ગણાય છે. જ્યેષ્ઠા નક્ષત્ર. કેશકર્તન, સૌરકર્મ, અસ્ત્ર શસ્ત્ર પ્રયોગ, વ્યવસાય, ગાય ભેંસની ખરીદી, વેચાણ, જળ સંબંધી કાર્ય, ગાયન, વાહન, શૈલ્પિક કાર્ય, લોખંડ, પથ્થર, લેખન સંબંધી કાર્ય જ્યેષ્ઠા નક્ષત્રમાં શુભ ગણાય છે. મૂળ નક્ષત્ર. વિવાહ, ખેતી, વ્યવસાય, ઔષધિ નિર્માણ, નૃત્ય શિલ્પ, સંધિ કે વિગ્રહ, લેખન કાર્ય વગેરે મૂળ નક્ષત્રમાં શુભ ગણાય છે. શ્રવણ નક્ષત્ર. યજ્ઞોપવીત, ઔષધિ નિર્માણ, નગર કે ગામડે ગૃહ નિર્માણ વગેરે કાર્ય શ્રવણ નક્ષત્રમાં શુભ છે. ઘનિષ્ઠા નક્ષત્ર. નવીન વસ્ત્ર ધારણ કરવા, ઉપનયન સંસ્કાર, કેશકર્તન, વાસ્તુ, શ્રીમંત સંસ્કાર, દિવાલો બનાવવી, નવીન ગૃહ પ્રવેશ, આભૂષણ સંબંધી કાર્ય વગેરે ઘનિષ્ઠા નક્ષત્રમાં શુભ છે.
શતભિષા નક્ષત્ર. ગૃહ પ્રવેશ, સ્થાપના, વ્રત ધારણ કરવું, ઔષધિ બનાવવી, અશ્વ પરની સવારી, શ્રીમંત સંસ્કાર, વાસ્તુ સંબંધી કાર્ય વગેરે શતભિષા નક્ષત્રમાં ખૂબ જ શુભ ગણવામાં આવે છે. અને છેલ્લું છે રેવતી નક્ષત્ર. વિવાહ, વ્રત ધારણ, સ્થાપના, સવારી કરવી, આભૂષણ ધારણ કરવા અને બનાવવા, ગૃહ પ્રવેશ, વસ્ત્ર પરિધાન કરવા, શ્રીમંત સંસ્કાર, કેશ કર્તન, ઔષધિ બનાવવી વગેરે રેવતી નક્ષત્રમાં ખૂબ જ શુભ ગણવામાં આવે છે. જય શ્રી રામ. હર હર મહાદેવ.